કારણ કે કહેવાય છે કે બધા ભગવાનની તમે પૂજા સેવા કરો કે ના કરો, પણ જ્યારે લડ્ડુ ગોપાલને આપણા ઘરમાં આપણે લાવતા હોઈએ ત્યારે એની સંપૂર્ણ પ્રકારની સેવા કરવી આપણી માટે જવાબદારી બની જાય છે. પછી એને આપણે ઘરના તાળા બંધ કરીને જતા રહીએ અઠવાડિયા માટે હરિદ્વાર, તો એ ઠાકોરજી અઠવાડિયા સુધી મંદિરમાં મંદિરમાં ભૂખ્યા તરસ્યા રે. પછી ભગવાન એમ કે આ ખોટી જગ્યાએ આવી ગયો, મને તેમ તો બે ટાઈમ તો જમાડશે. એ નિયમ છે. સવારમાં જ્યારે સૌથી પહેલા વ્રજની અંદર એક નિયમ છે અને શાસ્ત્ર એવું કહે છે, જ્યારે સૌથી પહેલા ભગવાન સવારમાં જાગૃત થાય ને આંખો ચોળતા ચોળતા, એટલે સૌથી પહેલા માં યશોદા એને દૂધ આપતી, સાકરવાળું, અને દૂધ પીવે ને પછી એ કૃષ્ણ આંખ ખોલતો. દૂધ પીવે અને પછી એ નાવા ધોવાનું સ્નાનાદિ કર્મ કરે. એટલે સ્નાન કરીને આવે એટલે ફરીને પાછો કાનુડો ભૂખ્યો થઈ જાય, એટલે ફરીને પાછા માં યશોદા એને જમાડે. સવારમાં આઠ વાગે, સવારમાં ઠાકોરજી પાંચ વાગે ઉઠે ને એટલે સૌથી પહેલું દૂધ એમને પીવડાવવામાં આવે. દૂધ પીવે પછી એની આંખ ઉઘડે, આંખ ઉઘડે પછી એને નવ વાગે પાછો નાસ્તો કરાવવામાં આવે. માં યશોદા નાસ્તો કરાવે, પછી આમ તેમ ભ્રમણ કરે, રમ્યા કરે ઠાકોરજી, ફરીને પાછા અગિયાર વાગે ભૂખ્યા થઈ જાય, એટલે પાછો અગિયાર વાગે ભગવાનને ખવડાવે. બપોરનો સાડા બાર વાગે એટલે પાછું ભોજન બનાવ્યું હોય માં યશોદા એ જમાડે. જમી અને ઠાકોરજી સૂઈ જાય. સૂઈ ગયા પછી ફરીને પાછા ત્રણ ચાર વાગે જાગે, તો ફરીને પાછું એને ભૂખ લાગે એટલે ફરીથી પાછા ઠાકોરજીને એમાં યશોદા જમાડે. સાંજના સમયે પાછી રાત્રે સાત વાગે આઠ વાગે ભૂખ લાગે એટલે જમાડે. અને જમી અને પછી એમ થાય કે હવે યશોદા એમ વિચારે કે હવે ઠાકોરજી હવે જમી લીધું છે એટલે હવે સૂઈ જશે કાનો. એટલે પાછો સૂતો હોય ને તો કાનો રાત્રે દસ વાગે જાગે અને માને કે માં દૂધ પીવડાવો, મને ભૂખ લાગી છે. એટલે રાત્રે સૂતી વખતે ભગવાન ઠાકોરજી કૃષ્ણને દૂધ ધરવામાં આવે છે. સવારમાં ઉઠે ત્યારે સૌથી પહેલું ભગવાન ઠાકોરજીને સાકરવાળું દૂધ ધરવું જોઈએ, ખાંડવાળું નહીં હો, ધ્યાન રાખજો. ભગવાન ઠાકોરજીને મિશ્રી પ્રિય છે અને મિશ્રી એટલે સાકર. ભગવાનને દૂધ સાકરવાળું સવારમાં ઉઠીને પહેલું ધરવું જોઈએ. અને આપણે તો બગાસા ખાતા ખાતા ચા બા પીને નાહી ધોઈને તૈયાર થઈને પછી ભગવાનને ઉઠાડીએ અને પછી ભગવાનને દૂધ ધરીએ, પણ એ ચાલે નહીં. તમારા ઘરની અંદર ઠાકોરજીની સેવા હોય તો ખાસ વસ્તુનું ધ્યાન એ રાખવું જોઈએ કે ભગવાનને નિત્ય પ્રસાદ, નિત્ય સેવા, આ બે વસ્તુ ખૂબ જરૂરી છે. આપણે કદાચ આઠ ટાઈમ ના જમાડી શકીએ તો નિયમ અનુસાર સવારમાં ભગવાન ઠાકોરજીની પૂજા કરવા બેસો ત્યારે દૂધ જમાડો. દસ વાગે એટલે કંઈક નાસ્તો ધરો, બપોરે સાડા બાર વાગે રસોઈ બની જાય તો રસોઈ ધરો, સાંજે ચાર વાગે કંઈક નાસ્તો ધરો અને રાત્રે સૂતી વખતે ભગવાનને દૂધ ધરો. આટલું તો આપણાથી બની જ શકે. તો જેના ઘરની અંદર ઠાકોરજીની સેવા હોય એ નિત્ય સેવામાં આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. નિત્ય પૂજા, નિત્ય સેવા, ભગવાનને નિત્ય નવા વસ્ત્ર ધારણ કરાવવા.
નિત્ય અને ધૂપ દીપ કરવો, નિત્યને નવા શણગારથી સજાવા ઠાકોરજીને, એ પણ એક સેવામાં જાગૃતતા હોવી જોઈએ. એ પણ એક જવાબદારી છે. એક ભગવાનનું ભોજન અને એક ભગવાનનો શણગાર, આ બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને ત્રીજી વસ્તુ યાદ રાખવી, જે આ દેહને જરૂર છે ને એ પરમાત્માને જરૂર છે, છે ને છે. જ્યારે જ્યારે આપણે ઘરની બહાર નીકળીએ ને ત્યારે એ સેવા કોકને સોંપીને આવવી જોઈએ, તાળા મારીને નહીં. આપણાને કોક બે દી માટે બંધ કરીને જતું રહે ઘરમાં. વિચાર કરો, બે દી માટે તાળું મારીને કોક જતું રહે ઘરમાં તો ના ખાવાનું આપે, ના પીવાનું આપે, ના પાણી ના આપે, તો શું કરીએ? નહીં નાવા ધોવાનું, નહીં કપડાં બદલવાના. બે દિવસ માટે આપણને કોક કે તમારે આ નિયમ પાડવાનો છે, એક જ રૂમમાં રહેવાનું, ખાવાનું નહીં, પીવાનું નહીં, નાવા ધોવાનું કશું જ નહીં કરવાનું, ચોવીસ કલાક તમારે રૂમમાં રહેવાનું, તો આપણે રહીએ રહીએ તો ભગવાન કેમ રે? એટલા માટે કહેવાય છે યથા દેહે તથા દેવે. જે શરીરને જરૂર છે ને પરમાત્માને જરૂર છે. એટલે ધ્યાનમાં લેવું, જેના ઘરમાં ઠાકોરજી હોય ને તો ખાસ નિત્ય એનો શૃંગાર, કારણ કે ભગવાનનો શૃંગાર છે ને એ રાધા રાણી છે. અને કહેવાય છે કે જ્યારે તમે શણગાર કરો ને, ભગવાનને સ્નાનાદિ કરાવીને સરસ મજાની ચંદનને તિલક કરી અને સરસ મજાના ભગવાનને શણગાર કરો ને, મુગટ મુગટ પહેરાવી, સુંદર મજાના હાથમાં કડા ધારણ કરાવી, પગની અંદર સરસ મજાની પાયલ પહેરાવી, અને પછી ભગવાનને સરસ તૈયાર કરી અને પછી કહેવાય છે કે ભગવાનને છે ને મિરર, એક અરીસો લેવાનો અને એ અરીસો ભગવાનની સમક્ષ રાખવાનો. ભગવાન જોવો તમે કેવા લાગો છો. કારણ કે ભગવાન જ્યારે અરીસામાં જોવે છે ને ત્યારે એનો શણગાર જે છે ને એ રાધા રાણી છે. ભગવાન ક્યારે એકલા નથી હોતા. અને જેટલો સુંદર શૃંગાર એટલા સુંદર રાધા રાણી. અને ત્યારે ઠાકોરજી રાહ જોતા હોય કે મને મારો ભક્ત દેખાડે મિરરમાં, અરીસામાં કે હું કેવો લાગુ છું, છબીમાં. એને આરસી કહેવાય વ્રજ ભાષામાં, આરસી. ઠાકોરજી કો હર રોજ આરસી દિખાઓ. આરસી દિખાઓગે તો ही ઠાકોરજી કો પતા ચલેગા મેં કેસે લગ રહા હું. નિત્ય આ સેવામાં હોવું જોઈએ. નાનકડો ભલે આવડો અરીસો નાનો લઈ આવો અને ભગવાનને રોજ એના દર્શન કરાવો, શણગાર કર્યા પછી ઠાકોરજીને નિત્ય કરવું જોઈએ. બીજી વસ્તુ એ કરવાનું, તમારાથી બની શકે તો કદાચ બીજું કંઈ મળે કે ના મળે, ઠાકોરજી માટે કંઈ લાવો કે ના લાવો, પણ સરસ મજાની એક પાયલ બનાવડાવો ભગવાનના પગના માપની, સોનાની, સરસ મજાની ત્રણ ચાર ઘૂઘરી લગાવેલી હોય. અને જેના ઘરની અંદર ઠાકોરજીની સેવા હોય, જે સૌથી વધારે ઠાકોરજીને સાચવતા હોય, એની સેવા કરતા હોય, એની માટે તમે પાયલ ભગવાનને પહેરાવો અને ભગવાનને કહો કે ક્યારેક તો આ વાગશે. જો તમે નિત્ય સાચી શ્રદ્ધાથી સેવા કરતા હશો તો એ નિશ્ચિત છે કે એક પાયલ એક દિવસ તો તમને સંભળાશે, સંભળાશે ને સંભળાશે.
નિત્ય સેવામાં વસ્તુનું ધ્યાન રાખો અને યાદ રાખો, આપણા ઘરમાં પરિવારમાં કોઈ પણ સભ્ય હોય, જે વૈષ્ણવ હોય, જે ઠાકોરજીને સેવા કરતા હોય ને, સવારમાં ઉઠો ને ત્યારે ઘરની બહાર નીકળતા પહેલા ઠાકોરજીને કહીને જાઓ તમે કે ભગવાન આજે અમે આ કામ કરવા જઈ રહ્યા છીએ, આખા દિવસની દિનચર્યા શું છે એ એને જણાવીને જાઓ. શું કામ? તો કે તમે એને જણાવીને જશો તો રસ્તામાં આવતા કષ્ટ છે ને, એ ક્રિયામાં આવતા વિઘ્ન છે ને, એ હરવાનું કામ એ ઠાકોરજી કરશે. બીજી વાત, સાંજે આવો ત્યારે પાછા એ ઠાકોરજીને કહો કે આખો દિવસ તમે શું શું કામ કર્યું છે. તમારો નિત્યનો આ નિયમ લાગુ પડશે. સવારથી સાંજ તમે ગમે ત્યાં જઈને આવો, રોજ સવારે ઠાકોરજીને આવીને મળો, સાંજે આવી હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈને પછી ઠાકોરજીને મળો. રોજ તમે આખા દિવસમાં જે કામ કર્યું એ તમે ઠાકોરજીને કહો અને પછી આવી જ રીતે તમે એક મહિના સુધી આ કામ કરશો તો ચોક્કસ તમને ભરોસા સાથે કહું છું કે એક મહિના પછી ત્રીસ દિવસ પૂરા થશે ને પછી એકત્રીસમા દિવસે તમને જવાબ આપશે. તમને ભરોસો હોવો જોઈએ, તમને શ્રદ્ધા હોવી જોઈએ એની પ્રત્યે. પણ ત્રીસ દિવસમાં એક પણ દિવસ ચૂકવાનો નહીં. અને ઠાકોરજીને રોજ આપણી દિનચર્યા ગમે ત્યાં ગયા હોઈએ, ઘરે હોઈએ ને તો એની હારે વાત કરો. તમે એની હારે વાત કરવાની શરૂઆત કરશો, ઠાકોરજી તમને ક્યારેક તમારી સાથે એ પણ વાતો કરશે. પણ તમારો દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ. એટલે ઠાકોરજીની સેવા જે કરતા હોય ને, આ બધી વસ્તુનો ખાસ ધ્યાન રાખજો. એવું નહીં કે ઠાકોરજી ઘરમાં આવી ગયા અને રાખી લીધા, સવારે નવડાવીને બેસાડી દીધા એટલે પતી ગયું. આ જવાબદારી છે. એટલા માટે કહેવાય છે કે બધાની સેવા થઈ શકે, પણ ઠાકોરજીની સેવા બહુ અઘરી છે. હવેલી સંપ્રદાય હોય, વૈષ્ણવ સંપ્રદાય હોય, ઠાકોરજીની સેવા હોય ને તો દિવસ રાત ઠાકોરજીનું ધ્યાન રાખવું પડે. બહાર જાય તો હારે લઈ લઈને ફરતા હોય છે, તમે જોતા હશો. પણ સંત મહાત્માઓ કહે છે કે ઠાકોરજીને ક્યાંય હારે લઈને ફરાય નહીં. બને ત્યાં બને ત્યાં સુધી એવો પ્રયત્ન કરો કે તમારી સેવામાં જ ઠાકોરજી રહે. હા, તમે નિત્ય સેવા પૂજા કરતા હોય, તમે બહાર જઈને પણ જો ઠાકોરજીની પૂજા સેવા કરવાના હોય તો લઈ જઈ શકાય. પણ પછી આપણે ક્યાંય બિહારી જેમાં ડોલતા હોઈએ, ક્યાંય બરસાનામાં ડોલતા હોય, ક્યાં હરિદ્વારમાં ગંગામાં નાહવા ગયા હોય તો અહીંયા પગથિયા ઉપર ઠાકોરજીને બેહાડી દઈએ. એમ જ્યાં ત્યાં ઠાકોરજીને લઈને ફરાય નહીં. પૂજા સેવા માટે બરાબર છે, પણ બહુ વધારે પડતા ઠાકોરજીને ક્યાંય ફેરવાય નહીં. એટલા માટે ઠાકોરજીની સેવા કરતા હોય તો ખાસ વસ્તુનું ધ્યાન રાખવું.